પાર્વતી ભગવાન શિવને મેળવવા માટે કેવી તપસ્યા કરી હતી તે આપણે આજના વિડીયોમાં જાણીશું. પાર્વતી એ હિન્દુ દેવી છે. પાર્વતી શક્તિ શિવની પત્ની તથા મહાદેવના નામે ઓળખાય છે. પાર્વતી ભગવાન ગણેશ અને કાર્તિકેયની માતા છે. તે હિમાલયની પુત્રી છે. હિન્દુ ધર્મ પુરાણ અનુસાર હિમાલય પર્વતની પુત્રી અને શિવની પત્ની પાર્વતી તે પૂર્વજન્મમાં બ્રહ્માના માનસપુત્ર દક્ષ પ્રજાપતિના પુત્રી સતી. સંહારના દેવ તરીકે શંકર પ્રત્યે દક્ષને પહેલેથી જ તિરસ્કાર હતો અને પોતાની ઈચ્છા વિરુદ્ધ સતી શંકરને પરણ્યા. તેથી તે દુર્ભાવ દુષ્ટતર બન્યો. ભગવાન શિવની પૂજા કરવાની સાથે સાથે તેમની સાથે જોડાયેલી વાર્તાઓ વાંચવાની અને સાંભળવાની પરંપરા છે. આજે જાણીએ શિવ અને પાર્વતી સાથે જોડાયેલી એક વાર્તા, જેમાં દેવી પાર્વતીએ આપણને કોઈનાથી ગેરમાર્ગે ન દોરવાનું શીખવ્યું છે. દેવી પાર્વતીની શિખામણ: તમારા નિર્ણયોને વળગી રહો અને અન્ય લોકોની વાત પર ધ્યાન આપવાથી જ તમે સફળતા પ્રાપ્ત કરશો. દેવી પાર્વતી ભગવાન શિવને તેમને પતિ તરીકે મેળવવા માટે કરતા હતા તપસ્યા. દેવર્ષિ નારદે પાર્વતીને તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરવાની સલાહ આપી હતી. આ પછી જ શિવ અને પાર્વતીના લગ્ન થઈ શકે. પાર્વતીને તપસ્યા કરતા જોઈને ભગવાન શિવે નક્કી કર્યું કે દેવી સાથે લગ્ન કરતા પહેલા પરીક્ષા લેવી જોઈએ કે તેમના માટે કેટલો પ્રેમ અને વિશ્વાસ છે. ભગવાન શિવે સાત ઋષિઓને કહ્યું કે જાઓ અને પાર્વતીની પરીક્ષા કરો. ભગવાન શિવની અનુમતિથી સાતેય ઋષિઓ દેવી પાસે પહોંચ્યા. સાતેય ઋષિઓ પાર્વતીજીને પૂછ્યું, તમે કોના માટે આટલી કઠોર તપસ્યા કરો છો? પાર્વતીજીએ કહ્યું, મારા મને જીદ પકડી છે કે મારે શિવજી સાથે લગ્ન કરવા છે. દેવર્ષિ નારદ મારા ગુરુ છે અને તેમણે કહ્યું છે કે મારે ભગવાન શિવને મારા પતિ તરીકે પ્રાપ્ત કરવા જોઈએ અને તેથી જ હું ભગવાન શિવને મેળવવા માટે તપસ્યા કરું છું. સાતેય ઋષિઓએ કહ્યું કે આજ સુધી નારદજીની વાતથી કોઈને ફાયદો થયો નથી. નારદજી ગમે ત્યાં પૂછે, ખાય છે, આરામથી રહે છે, તેમને કશાની ચિંતા નથી. તેઓ જ કહે છે તેના પર ધ્યાન ન આપો, અમારી વાત સાંભળો. અમે તમારા માટે વૈકુંઠના સ્વામી અને ખૂબ જ સુંદર વરને પસંદ કર્યો છે. તમે તેમની સાથે લગ્ન કરો. પાર્વતીજીએ કહ્યું કે મારા પિતા હિમાચલ રાજ છે. મારું શરીર પર્વતોથી બનેલું છે, તેથી મેં લીધેલી જીદ હવે દૂર નહીં થાય. જેમ વ્યક્તિ ગરમ થઈને પણ પોતાના સ્વભાવને છોડતો નથી, તેવી જ રીતે હું પણ મારો સ્વભાવ નહીં છોડું. મારા ગુરુ કહે છે કે જે કહે છે તેના પર મને વિશ્વાસ છે. હું તપસ્યા કરીશ અને ભગવાન શિવને મારા પતિ તરીકે મેળવીશ. દેવી પાર્વતીના આ શબ્દો સાંભળીને સાતેય ઋષિઓ ખુશ થઈ ગયા અને દેવીને આશીર્વાદ આપીને પાછા ફર્યા. આ પછી શિવ પાર્વતીના લગ્ન થયા. દેવી પાર્વતીની શિખામણ આ વાર્તામાં દેવી પાર્વતીએ આપણને શીખવ્યું છે કે આપણે જે પણ નિર્ણય લઈએ, જો તે સાચો હોય તો આપણે તેને વળગી રહેવું જોઈએ. પોતાનું કામ કરતી વખતે કોઈને ગેરમાર્ગે દોરવું જોઈએ નહીં, તે જ સફળતા મેળવી શકે છે.